શ્રી કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિ મહાજન ભુજ દ્વારા એકમ ભવન ભુજ મધ્યે પખાવાજ કાર્યક્રમ યોજાયો હતો. Story report by Karan Vaghela, Bhuj. Shri કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિ મહાજન ભુજ દ્વારા એકમ ભવન ભુજ મધ્યે પખાવાજ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુદા જુદા 15 પખાવાજ મંડળોએ ભાગ લીધો હતો. દરેક મંડળોએ પખાવાજ ગીતો રજૂ કરી સૌને પ્રભુ ભક્તિમાં તરબોળ કર્યા હતા. 91 વર્ષીય પખાવાજ ગાયક હીરાલાલભાઈ જીવાણી તથા 80 વર્ષીય પદમસિંહભાઈ મોમાયાનું આ અવસરે વિશિષ્ટ સન્માન કરવામાં આવેલ હતું. શાંતિલાલભાઈ લોડાયા, ચંદ્રકાંતભાઈ ખોના, હરીશભાઈ મુનવર, હિતેન છેડા, ધનપતિ લોડાયા, દિનેશભાઈ અજાણી, લલિત ખોના, ચેતન ખોના, ઉત્તમ મોમાયા, મહેશ એસ નાગડા, ગોવિંદજી પટેલ, મંગલભાઈ લાલકા, રમીલાબેન લોડાયા, જયાબેન મુનવર, જલ્પા ધરમસિંહ, રૂપલ મોમાયા, હેતલ મોમાયા, અમિતા જૈન, હર્ષા શાહ તથા પખાવાજ ગાયકોએ પખાવાજ સ્તવનોની ભારે રમઝટ જમાવી હતી. કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિનું નજરાણું એટલે પખાવાજ. વિસરાતી ગાયકોને ઉજાગર કરવા ભુજ મધ્યે આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના મુખ્યદાતા પ્રીતિબેન ડુંગરસિંહ મોમાયાએ પખાવાજ મંડળોની ગાયકીને આવકારી ઉગતા કલાકારોની અનુમોદના કરી હતી. બાળ તબલચી કનિષ્ક દીપેશ શાહની તબલાવાદક કલાને બિરદાવવામાં આવેલ હતા. જ્યોતિબેન વિકમસિંહે ઉદ્બોધન કરેલ. આ પ્રસંગે માનવ સેવાને જીવદયાની અનેકવિધ પ્રવૃત્તિઓ કરતા માનવજ્યોત સંસ્થાના પ્રમુખ અને ભુજ કચ્છી દશા ઓસવાળ સમાજના પ્રમુખ પ્રબોધ મુનવરને જ્ઞાતિરત્ન એવોર્ડથી કચ્છી દશા ઓસવાળ ભુજ મહાજન દ્વારા સન્માનિત કરવામાં આવેલ હતા. કાર્યક્રમનું સંચાલન હીરાચંદ છેડાએ, જ્યારે આભાર દર્શન મહેન્દ્ર લોડાયા તથા દિલીપ મોતાએ કરેલ હતું. વ્યવસ્થામાં તુષાર જૈન, હર્ષ છેડા, ધવલ છેડા, ફેનિલ લોડાયા, જિગ્નેશ મુનવર, દીપેશ મુનવર, અભય ધરમસિંહ, નીરવ મોતાએ સંભાળી હતી.
આજે કચ્છી દશા ઓશવાળ જૈન કચ્છ એકમ ભુજ મધ્યે, કચ્છ એકમ ભવન ભુજ મધ્યે એક પખાવાજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિ મહાજન ભુજ જે અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, એના એક ભાગરૂપે આજે કચ્છના અમારી જ્ઞાતિના જે પણ પખાવાજ મંડળો છે એ અમારે આંગણે પધાર્યા છે. આજે લગભગ અમારા આ કાર્યક્રમમાં કચ્છના, ગુજરાતના, મુંબઈ એવા 16 જેટલા મંડળોએ આ પખાવાજમાં ભાગ લીધો છે. પખાવાજ એક એવા ભક્તિ ગીતો છે એમાં કે જે કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિનું નજરાણું છે અને વર્ષોથી અમારા સમાજના ભાઈઓ જ્યાં જ્યાં વસે છે ત્યાં આ પખાવાજ ગીતો ગવાતા હોય છે. પણ હવે તો અમારા આ પખાવાજ કાર્યક્રમની અંદર બહેનો પણ જોડાયા છે, આજે યુવા શક્તિ પણ આમાં જોડાઈ છે, જેના કારણે આ પખાવાજ જે સ્તવનો છે એને એક વેગ મળ્યો છે. કારણ કે આજે આ વિસરાતી વિસરાઈ જતી હોય છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે આ જૂના સ્તવનો છે હવે વિસરાતા જાય છે, તો આ સ્તવનો છે એ પખાવાજના સ્તવનો છે અને એ કાયમી ગવાય એવા હેતુ સાથે આજે એકમ ભવન ભુજ મધ્યે એક કચ્છી દશા ઓશવાળ જૈન જ્ઞાતિ મહાજન ભુજ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય પખાવાજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ને એમાં કચ્છ ગુજરાતની 16 જેટલી ટીમો જોડાઈ અને એમણે પોતાના પખાવાજ ગીત રજૂ કરી અને સૌને ભક્તિમાં તરબોળ કર્યા. અમારા કાર્યક્રમના મુખ્ય દાતા બેન શ્રી પ્રીતિબેન ડુંગરસિંહ મોમાયા, કે જેઓ અમારા સમાજના એક નારી રત્ન છે અને કેડીઓ સમાજના અમારા જે પણ કાર્યક્રમો થાય એમાં સાથ સહકાર અને સહયોગ હંમેશા આપે છે. એમનો પરિવાર, એમના વડીલો એ પણ જે માર્ગ ચીંધ્યો છે એ માર્ગે બેન આજે પણ પોતાની લક્ષ્મીનો સદવ્યય કરી રહ્યા છે અને લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી રહ્યા છે. આવા કાર્યક્રમોમાં જે કચ્છની એક સંસ્કૃતિ છે, જે કચ્છી દશા ઓશવાળ જ્ઞાતિની એક સંસ્કૃતિ છે, પરંપરા છે, એ પખાવાજને ટકાવી રાખવા માટે આજે આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું એકમ ભવન ભુજ મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું.
આ ભુજમાં પહેલી વખત થયું એવું લાગી રહ્યું છે અને આજે લોકોને પણ મજા આવી.
કચ્છી દશા ઓશવાળ જૈન મહાજન ભુજ દ્વારા આજે પહેલી વખત ભુજની અંદર આ પખાવાજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જ્ઞાતિજનો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા છે અને આ કાર્યક્રમને ચાર ચાંદ લાગ્યા છે.
હેલો, હું પ્રીતિ મોમાયા, ભુજ કોમર્સ કોલેજ જેબી ઠક્કરમાં પ્રોફેસર છું. અમારે કચ્છી દશા ઓસવાલ જ્ઞાતિનો આજે પ્રોગ્રામ હતો. મારા વ્યસ્ત અને ટાઈટ શિડ્યુલમાં પ્રબોધભાઈએ બહુ આગ્રહ કર્યો હતો કે બેન, તમે મુખ્ય દાતા છો તો તમે જરૂર આવશો. એટલે પખાવાજ કાર્યક્રમ એ એકચ્યુઅલી મને પોતાને બહુ એના વિશે આઈડિયા ન હતો, પણ અહીંયા આવી તો ચકિત થઈ ગઈ. ખરેખર આપણે આજના દિવસોમાં આપણા બાળકોને આપણી સંસ્કૃતિથી વાકેફ કરવાની જરૂર છે. આપણે આપણી સંસ્કૃતિ ભૂલી ગયા છીએ. આપણે આખો દિવસ મોબાઈલ, આપણે દિવાળી પણ હેપી દિવાળી કરીને ઉજવી નાખીએ છીએ, એ ખરેખર યોગ્ય નથી. ભારતીય સંસ્કૃતિ, તેનો આટલો મહાન વારસો એ જે આપણે ઉજાગર કરવો છે. આપણી જ્ઞાતિમાં, આપણા આજુબાજુ કેટલા રત્નો, કેટલા ખરા કલાકારો છુપાયેલા છે. પ્રફુલ્લભાઈની અથાગ મહેનતથી મેં તો ખાલી આ પ્રોગ્રામની મુખ્ય દાતા જ છું. પૈસો એ બધું નથી, પણ ખરેખર મહેનત, લગન, કાર્ય. પ્રબોધભાઈ અનેક કાર્યો કરે છે જ્ઞાતિ માટે, સારા નરસા અનાથ માટે, વડીલો માટે, બાળકો માટે, માનસિક વિકલાંગો માટે. હું હંમેશા એમની સાથે હું છું, પણ હજી સુધી મને તો નાણાકીય સહાય જ વધુ આપું છું, પણ એ હકીકતે મોટી સહાય નથી.
હકીકતે કાર્ય કરવું, એ લોકોની વચ્ચે ફરવું. હવે મારે મારું નિવૃત્ત જીવન પ્રબોધભાઈ સાથે આ જ કાર્યો કરવા છે. પ્રબોધભાઈને આજે અમે જ્ઞાતિરત્નનો એવોર્ડ આપ્યો. સૌથી પહેલાં એની રજૂઆત મેં જ કરી હતી જ્ઞાતિ માટે. પ્રબોધભાઈએ મને ખબર પણ ન હતી, પણ મારું પણ સન્માન નારી રત્નના એવોર્ડથી આજે કર્યું. ખરેખર એ મારા માટે ઘણું બધું છે. પ્રબોધભાઈ હકીકતે કામ કરે છે અને એ જ્ઞાતિ રત્ન જ છે. અને દરેક પ્રસંગોએ અનેક કાર્યો એમણે જ્ઞાતિ માટે, જ્ઞાતિ વગરના માટે, ગરીબો માટે, અનાથો માટે કર્યા જ છે. અને આજે જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ, લોકગીતનો કાર્યક્રમ, પખાવાજ કાર્યક્રમ ભુજમાં પ્રથમ વખત થયો છે અને હવે આવા કાર્યક્રમો અવારનવાર થાય એવું આપણે આયોજન કરવા ઈચ્છીએ છીએ. આ કાર્યક્રમને હજી આપણા કલાકારોને વધુ એ લોકોને આપણે કેળવી શકીએ એના પણ પ્રયત્નો હું કરીશ, જરૂરથી કરીશ. અને આજે ખરેખર મને આનંદ થયો. Thank you very much.